યોદ્ધાઓ, હું કહીશ કે આપ સૌ ક્રાંતિકારી યોદ્ધાઓ છો, આ પરિવર્તન લાવવા માટે કટિબદ્ધ છો, તો આવો ને આવો સહકાર વિધાનસભાની ચૂંટણીઓ સુધી આમ આદમી પાર્ટીને આપતા રહેજો. તમારા આશીર્વાદથી બે હજાર સત્તાવીસની અંદર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે, તો એમાં આપનો સહકાર મળી રહે એ જ વાત સાથે મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સાંભળતા હોય તો નેટ પાથરવાની છે, બધા નીચે બેસી જાય છે એમના માટે. નેટ હોય તો ઉપર બેસાય એમ કપડા ગંદા બધા. હલો બકાભાઈ, મંડપમાં હમણાં એક મિત્ર અમને કહેવા આવ્યા.
અમારા વકીલો આજીજી કરતા રહ્યા પણ કોર્ટમાં આવવા ના દીધા. મારા જામીન રદ થયા. મને રાજપીપળાની જિલ્લા જેલમાં રાખવાને બદલે ગૃહમંત્રીના ઈશારે મને
શરમાશો તો રાગ નહીં આવે. આ એક એલાની જંગની શરૂઆત થઈ ગઈ છે અને બે હજાર સત્તાવીસ માં હું તો અહીંથી જોઈ રહ્યો છું કેમ કોઈ મંત્રી બી આપણી જોડે બેઠા છે ને આવનાર ધારાસભ્ય બી આપણી જોડે બેઠા છે. અને ક્યારે તમારે ખભે ખભો મિલાવીને આમ આદમી પાર્ટીને જીતાડવી પડશે ત્યારે હું એક બીજી એક વાત કહું, તમને ખબર છે નરેન્દ્ર મોદી ક્યાં ચૂંટણી લડ્યા? વારાણસી, બરાબર? બધાને ખબર છે? વડાપ્રધાન આપણા ક્યાં ચૂંટણી લડ્યા? સાહેબ, હકીકત એ કહેવા માંગુ છું કે છ છ રાઉન્ડના વોટિંગની ગણતરી સુધી નરેન્દ્ર મોદી પાછળ હતા, પાછળ. અને લખી રાખો, બે હજાર ઓગણત્રીસ માં આ મોદી સાહેબ પાછા વડોદરા ચૂંટણી લડવા આવી જવાના છે. કેમ કે મેર પડવાનો નથી, મેર પડવાનો નથી. અને આગામી વિધાનસભામાં મેં તમને કીધું, એક પાર્ટીની વાત કરું, ભાજપ એટલે એ ટીમ અને એમની બીજી સાથી મિત્ર એટલે એને કહેવાય કોંગ્રેસ. એટલે હવે ભાજપનું ને કોંગ્રેસનું બી તમને કહેવામાં આવે. આ હાલોલ વિધાનસભા છે, હાલોલ વિધાનસભાનો વિસ્તાર છે. સાહેબ, બે વર્ષે કોઈ દાડ સ્થાનિક નેતાને ટિકિટ આપી નથી, કેમ કે એમનું મેન્ડેટ ભાજપની કમલમની ઓફિસમાં લખાય છે. ક્યાં લખાય છે? ભાજપની કમલમની ઓફિસ. એટલે
જામીન તો માંડ માંડ અમે કરાવ્યા છે, પણ એમાં શરત તમને આપવામાં આવી છે. સરકારના ઈશારે પોલીસ અધિકારીઓએ ખોટું સોગંદનામું રજૂ કર્યું. એમણે કીધું કે ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં રખાય.
એ આદિવાસી વિસ્તારોમાં રહેશે એટલે કાયદો અને વ્યવસ્થા બગડી જશે. એને નર્મદા જિલ્લામાં નહીં જવા દેવાય, એમને ડેડિયાપાડામાં નહીં જવા દેવાય, એમને હદપાર કરે. જામીન તો માંડ માંડ અમે કરાવ્યા છે, પણ એમાં શરત તમને આપવામાં આવી છે. સરકારના ઈશારે પોલીસ અધિકારીઓએ ખોટું સોગંદનામું રજૂ કર્યું. એમણે કીધું કે ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં રખાય, એ આદિવાસી વિસ્તારોમાં રહેશે એટલે કાયદો અને વ્યવસ્થા બગડી જશે. એને નર્મદા જિલ્લામાં નહીં જવા દેવાય, એમને ડેડિયાપાડામાં નહીં જવા દેવાય, એમને હદપાર કરે.
ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે હું ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે આવતા કોઈ પણ ચૂંટણીમાં હું નહીં આપું.
હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને વોટ નહીં આપું.
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ.
હું શપથ લઉં છું કે આવનારી ચૂંટણીમાં ભાજપ નહીં અને આમ આદમી પાર્ટીને મત આપીશ.
હું માનું છું.
છે આપણે બધા જોર લગાવીને જોર લગાવીને જોર લગાવીને ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ઉખાડીને ફેંકી દઈશું આપણે.